અમદાવાદના સુએશ ફાર્મ વિસ્તારમાં કચરાનો ઢગલો ધસી પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. નજીકના Cctv કેમેરામાં આ ઘટના કેદ થઈ છે, જેમાં પૂર જેવા દ્રશ્યો જોવા મળે છે. હકીકતમાં કચરાના ઢગલા નીચે સરકતા કેમિકલયુક્ત પાણીની તલાવડી ફાટી નીકળતા આ પરિસ્થિતિ સર્જાઈ હતી. સ્થાનિકોના આક્ષેપો છે કે નજીકના ઉદ્યોગો કેમિકલયુક્ત પાણી અહીં છોડતા હોવાથી આ સમસ્યા ઊભી થઈ છે. ઘટનાના આસપાસ અનેક ગોડાઉનોને નુકસાન થયું છે. મશીનરી અને વાહનો કેમિકલયુક્ત પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. એક ગોડાઉન માલિકે જણાવ્યું કે અચાનક ઘસારો આવી પહોંચ્યા અને માલ સામાનને ભારે નુકસાન પહોંચ્યું છે. આ બનાવને પર્યાવરણ પ્રદૂષણ અને કચરાના ઢગલાની અયોગ્ય વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. સ્થાનિક લોકો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને જીપીસીબીની તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. Gunj Gujaratni Samachar, Asif Khan Pathan. Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવીએ છીએ અમદાવાદ શહેરના, મારી પાછળ આપ જોઈ શકો છો સુએજ ફાર્મ જે છે, સુએજ ફાર્મ જે કચરાનો ઢગલો કહેવામાં આવી રહ્યો છે તેના પાછળના ભાગે આવીએ છીએ. આ gulabnagarના પાછળનો ભાગ કહેવાય છે અને જે છે એચ એસ હોટલવાળા એસ્ટેટમાંથી પણ જે આવવાનો રસ્તો છે. અહીંયા આગળ કાલના એક Cctv વાયરલ થયા હતા ગઈકાલના કે ભાઈ અહીંયા આગળ એક પાણીનું પૂર આવ્યું હોય તેવા સીસીટીવીમાં દ્રશ્યો હતા. ખરેખર આ આ શું બનાવ બન્યો હતો તે માટે ગ્રાઉન્ડ રિપોર્ટ માટે અમે અહીંયા આગળ આવ્યા છીએ અમારી ટીમ સાથે. અને આપ જોઈ શકો છો કે જે પાણી ગોડાઉનોના અંદર ઘૂસી ગયા હતા અને કેમિકલ યુક્ત પાણી છે તેની સફાઈ હજી ચાલુ છે.
તે શું બનાવ બન્યો હતો, શું ઘટના ઘટી હતી, તેના ગ્રાઉન્ડ રિપોર્ટ માટે આપને અહીંયા આગળ અમે આવ્યા છીએ. અને આપ જોઈ શકો છો કે જે પાણી ભરેલું છે કેટલું ગંદુ છે, એટલે કેમિકલયુક્ત પાણી છે. આ કેમિકલયુક્ત પાણી અહીંયા ક્યાંથી આવ્યું? અહીંયા તો ઓલરેડી સુએજ ફાર્મનો કચરાનો ઢગલો તો છે જ, એટલે ગંદકી તો છે જ, પણ સાથે સાથે અહીંયા આગળ કહેવામાં આવી રહ્યું છે કે એક તલાવડી હતી ને લોકોના પાણીના કનેક્શન જે વોશિંગ ખાતા હોય તે લોકોના બંધ કરવામાં આવે છે, કાપવામાં આવ્યા છે અને હાઈકોર્ટની ગાઈડલાઇન પ્રમાણે જે પણ અનલીગલી કારખાનાઓ હતા તેને બંધ કરવામાં આવે છે. લગભગ સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર જે પાણીના કનેક્શનો અનલીગલી કનેક્શનો કાપવામાં આવ્યા છે તેનું બધું જ પાણી અહીંયા તલાવડી એક નાની આવેલી હતી તેમાં છોડવામાં આવતું હતું નહીં. તે તલાવડી પર આ કચરાનો ઢગલો કોઈ કારણોસર પડી જતાં અહીંયા આગળ આ તલાવડીનું પાણી આપ જે સીસીટીવીના દ્રશ્યોમાં જોઈ શકો છો કે એક પાણી એક પૂરની જેમ આગળ વધ્યું છે અને વાહનોને અને નુકસાન કર્યું છે. સદભાગ્યે કોઈ જાનહાનિ કે કોઈ ઈજા થવા પામી નથી. આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે પાછળ આપ જો મારા ગોડાઉન જોઈ રહ્યા છો, અત્યારે ત્યાંના માણસો સાફ સફાઈ કરી રહ્યા છે. એટલે એટલું ગંદુ પાણી છે, એટલે કેમિકલ યુક્ત જ છે, જે તેમના પગમાં પણ કેમિકલો લાગેલા છે. અહીંયાના જે રહીશ છે, અહીંયાના જે રહેવાસી, જે ગોડાઉન માલિક છે તેમનાથી વાત કરીશું આ માટે શું બનાવ બન્યો હતો અને શું ઘટના બની હતી. આપનું નામ?
આ મારું નામ આસિફભાઈ છે. આ કાલની ઘટના છે. કાલ બપોર સાડા ત્રણ ચાર વાગ્યાની ઘટના છે. અહીંયા મારી બે ગાડીઓ હતી, એ મારી ગોડાઉનમાંથી માલ ભરતી હતી ને માલ ભરતાની સમયે એકદમ અચાનક મારા ડ્રાઈવર બધા ઊભા હતા તો ઉપરથી જોયું તો પહાડ એકદમ ખસક્યો. ખસક્યો તો એવો ખસક્યો કે અહીંયા જે મેદાન હોય એમાંથી બધું પાણી જે બી જે પહાડની ચક્કરમાં બધું આખી બધી ગોડાઉનોમાં અંદર ફરી વળ્યું છે. એની અંદર ગોડાઉનની અંદર ગાડીઓ બધી બંધ પડી ગઈ છે અને અતિશય નુકસાન થયું છે. ગાડીઓમાં બંને ગાડીઓ જે ગાડીઓ હોય છે જે કોમર્શિયલ, એ બંને નુકસાન બંધ પડી ગઈ છે. છ સાત ટુ આઠ એક ટુ વ્હીલર હતા, એ વિડીયોમાં બતાવે છે, એ બી બધા બંધ પડી ગયા છે. અહીંયા રસ્તો બંધ છે, દિવાળીની સિઝન છે, બધો માલ ખરાબ થઈ ગયો છે, મશીનમાં મોટરો ડૂબી ગઈ છે. એવી પરિસ્થિતિ છે સાહેબ, ના કહેવા જેવી પરિસ્થિતિ છે. પણ ગવર્મેન્ટે જે અહીંયા તો અમારા પર ધ્યાન આપવું જોઈએ અને થોડી જોવું જોઈએ કે આ અહીંયા આવીને જરા નિવારણ કરવું જોઈએ કે આ આટલો ધુઓ થાય છે, માણસ કચરામાંથી એટલો ધુઓ થાય છે, અતિશય ધુઓ થાય છે કે એમાં એકવાર આવીને અહીંયા એકવાર એમને નજર રાખવી જોઈએ. આટલી મારી વિનંતી છે.
આ પાણી આવ્યું ક્યાંથી? એટલે આટલું બધું પાણી, કચરાનો ઢગલો જ્યારે ખસક્યો, લપસ્યો અને નીચે પડ્યો ત્યારે આ પાણી અહીંયા આગળ આવ્યું.
આ અહીંયા ગોળ એક મેદાન છે, એમાં પાણી ભરાયેલું જ રહે છે. અહીંયા પાણી અહીંયા પાછળ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ક્યાંથી કેવી રીતે આવે છે એ કંઈ ખબર પડતી જ નથી ને એ પાણી બારે મહિના ભરાયેલું રહે છે. ને પાણીના ના ચક્કરમાં જે પહાડ ઉપરથી નીચે ખસક્યો છે, બધો પાણી દરિયાની મોજાની જેમ બધાની ગોડાઉનમાં ઘૂસી ગયું છે અને એવી હાલત કરી નાખી છે કે ના પૂછો. ને બારે મહિના અહીંયા પાણી ભરાયેલું રહે છે. એકવાર ને અહીં ઉપરથી આ જે આગ સળગતી રહે છે, એટલો ધુઓ થાય છે, શ્વાસ લેવામાં બી તકલીફ થાય છે. તો અમારી વિનંતી છે કે કોર્પોરેશનવાળા એકવાર આવીને જુએ કે અહીંયા ઊભું રહેવું, કામ કરવું એટલું ભારે છે કે ના રહી શકે માણસ, ના જી શકે, લાઈફ બી નાની ઓછી થઈ જાય.
અચ્છા, આપના ત્યાં અંદર પાણી આવ્યું હતું, એ પાણી કેવું હતું? ચોખ્ખું હતું કે ડ્રેનેજનું હતું કે કેમિકલ યુક્ત હતું?
નહીં, પાણી
આપને શું લાગ્યું એને પાણી જોઈ?
પાણી જે મેદાનમાં ભરેલું હતું એ કેમિકલયુક્ત પાણી છે, એકદમ ગંદુ પાણી છે. એની અંદર તમારા પગ, હાથ, પગ બધા સડી જાય એવું પાણી છે. એ કેટલા ટાઈમથી અહીંયા પાણી પડી રહ્યું છે, હવે કોણ છોડી રહ્યું છે, ક્યાંથી આવે છે, કંઈ જાણકારી નથી. ને બહુ એટલે બહુ ખરાબ છે કે માણસની પગ બી સડી જાય એવું પાણી છે.
અહીંયા આગળ કેટલા લોકોને, આજુબાજુની ગોડાઉનો કેટલી લોકો આનાથી અસરગ્રસ્ત થઈ છે પાણી આવ્યું તો?
અહીંથી લગભગ આઠ દસ એક ગોડાઉનો છે છે બધાને બધાને નુકસાન છે, અતિશય નુકસાન છે.
જેમ કે આપણે સાંભળ્યું કે જે અહીંયા ગોડાઉન માલિક છે તેમનું કહેવું છે કે અહીંયા આગળ અતિશય ગંદકી તો છે જ, ચાલો આ તો સુએજ ફાર્મ છે, ટ્રીટમેન્ટ અહીંયા આગળ જે કચરાના પહાડ છે તેના કારણે હોઈ શકે, પરંતુ જે કેમિકલયુક્ત પાણીની વાત અત્યારે હાલ થઈ રહી છે હાઈકોર્ટ દ્વારા, એટલે આવા એકમોને બંધ કરવામાં આવે છે જે વોશિંગ ખાતા ગેરકાયદેસર ચલાવે છે અને પાણી જે ગંદુ પાણી છોડતા હોય છે તે લોકોના કનેક્શન કાપી નાખવામાં આવે છે. પણ ક્યાંક ને ક્યાંક તે કનેક્શનોનું પાણી કાપવાથી પછી અહીંયા તલાવડીમાં છોડવામાં આવી રહ્યું તેવું લાગી રહ્યું છે. એટલે જીપીસીબી જે છે તે આ પ્રદૂષણને લઈને પ્રદૂષણ નિયંત્રણ જે ખાતું છે તેના આના ઉપર કાર્યવાહી કરવી જોઈએ. તે લોકોને અહીંયા આગળ રાઉન્ડ કરવા જોઈએ. ફક્ત ને ફક્ત ઓફિસોમાં બેસીને કાગળીય કાર્યવાહી કરતા એટલે ગ્રાઉન્ડ રિપોર્ટ કરવું જોઈએ. ઉપરી અધિકારી અને આપણી જે સરકાર છે તેને પણ આવા અધિકારીઓ ઉપર એટલે થોડું પ્રેશર લાવવું જોઈએ કે ભાઈ એક રાઉન્ડિંગ પણ થાય, વિઝિટ થાય અને આવા જે સ્થાનો છે તેની તપાસ કરવામાં આવે. અને જે અત્યારે પણ જે પાણી કેમિકલયુક્ત ભરેલું હતું, જે જે ભાઈના કહેવાના પ્રમાણે એકદમ જ ગંદુ હતું અને કેમિકલયુક્ત પાણી હતું, આ લોકોના જીવન સાથે એટલે ખિલવાડ છે, સ્વાસ્થ્ય સાથે ખિલવાડ છે. એટલે આજે આપણા દેશના અંદર દરેક નાગરિકને શુદ્ધ હવા, આ શુદ્ધ પાણી અને સારી એટલે સ્વાસ્થ્ય વ્યવસ્થાની જરૂર છે, જેને લઈને આ જે ખાતાઓ જેને પગારદાર ખાતાઓ છે, જેને સરકાર પગાર આપી રહી છે લોકોના ટેક્સોમાંથી, તે ખાતાઓએ પોતાની ફરજ નિભાવવી પડે અને આવી જગ્યાએ સ્થળ તપાસ કરીને જે તે ખાતાઓ આવી રીતે ગંદુ પાણી છોડતા હોય તેના પર કાર્યવાહી કરવામાં આવે. અત્યારે હાલ પણ આ વિસ્તારમાં ઘણા એવા એકમો ધમધમી રહ્યા છે જે ગેરકાયદેસર છે. આના અંદર હું હું મારા ચેનલના મારફતે તો કહીશ નહીં, પણ આપ પ્રજા છો, આપ ખુદ જાણો છો કે આના અંદર શું હોઈ શકે. તો શું આ જે છે પ્રદૂષણ પર સરકાર નિયંત્રણ લાવશે ખરા અને Ahmedabad municipal corporation, G P C B board આના પર કાર્યવાહી કરશે કે નહીં તે જોવાનું રહ્યું. Gunj Gujaratni Samachar, Asif Khan Pathan.